બારથી બે વાગ્યા સુધી મોરબીની પબ્લિક માટે ટોટલી પિઝા ફ્રી, એ પણ કોઈ પણ જાતની ટર્મ્સ એન્ડ કન્ડિશન વગર.
હા, રેડ
ડિલિવરીમાં, ટેકઅવેમાં, ડાઇનિંગમાં બધી સુવિધા પર buy one get one free મળશે, મીડિયમ અને લાર્જ ઉપર.
ઓફર મળશે. પિઝા લવર્સની આતુરતાનો અંત, કારણ કે મોરબીની અંદર આવી ચૂક્યો છે MARTINOZ PIZZA. RB ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અને એ પાછું ખૂબ જાણીતા એડ્રેસ ઉપર, ક્યાં ખબર હે? આપણે જે બાયપાસ નથી, આ બાયપાસ પાસે તમે આવો એટલે આ ક્રોમાના ટાટા ક્રોમાની એક્ઝેક્ટ બાજુમાં જ આવી ચૂક્યું છે MARTINOZ PIZZA. અત્યારે હાલ આપણે અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ અને જેની આતુરતાથી રાહ હતી એ MARTINOZ PIZZA. એટલે કાંઈ ઘટે નહીં હવે મોરબીની અંદર, સમજ્યા? અત્યારે હાલ આપણી સાથે ઓનર પણ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને આપનું નામ કહેજો.
Thank you રવિભાઈ, અહીંયા પધારવા માટે પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર. મારું નામ હિતેન કલાવડિયા.
આપણે આજે MARTINOZ PIZZA છે, આની ઓલ ઓવર કેટલી બ્રાન્ચીસ આવેલી છે અને મોરબીમાં ખાસ આ લઈ આવવા પાછળનું કારણ શું છે?
આપણે MARTINOZ PIZZA છે એ પ્રોપર અમદાવાદની બ્રાન્ચ છે અને એની અત્યારે પ્રોપર આપણે ગણીએ ને તો આપણા સહિતના ટોટલ પાંત્રીસ આઉટલેટ ઓલ ઓવર ઇન્ડિયામાં એને ડન કર્યા છે.
હા હા, ઓકે,
મોરબીના ઘણા બધા પબ્લિકની રિક્વાયરમેન્ટ હતી કે પ્રોપર માર્ટિનોસ જો મોરબીમાં આવી જાય તો ખૂબ જ મજા પડી જાય.
હા હા, આવી જાય. હા, ધક્કા મટે. પૂછ પૂછ કરતા છે ને ફોન કરી, કેદી ચાલુ કરો, કેદી ચાલુ કરો.
પ્રોપર આપણે જોઈએ ને તો એક દિવસ થાય ને એક દિવસ સાંજે એવરેજ પચીસથી ત્રીસ કોલ હોય. માર્ટિનોસ પિઝાની સ્પેશિયલ ઓફર કે જે તમને એવરી ડે એવરી ડે તમને મીડિયમ અને લાર્જ પીઝા ઉપર buy one get one free મળે છે.
હમ હમ બરાબર.
એપમાંથી ઓર્ડર કરો, હોમ ડિલિવરી પણ મળી જશે, એ પણ ફ્રી, કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ વગર.
હા, વાહ, હા હા, બરાબર. એમની અત્યારે આપણે હાલ અહીંયા સિટિંગ એરિયામાં છે. ટોટલ આપણે કેટલાનું સિટિંગ છે?
આપણે અત્યારે
પાછું અહીંયા શું હોય, ભાઈબંધોની પાર્ટી બાર્ટી હોય ને ત્યારે પાછું ગોઠવવું પડે, સમજ્યા? તો એકારે કેટલા લોકો બેસીને શું કઈ વ્યવસ્થા?
સો ટકા આપણે ટોટલ આખા એમ્બિયન્સમાં પિસ્તાલીસથી છેતાલીસનું સિટિંગ છે અને પાર્ટી અરેન્જમેન્ટ પણ અમે કરી આપશું.
હા, બરાબર. વાહ,
એવરી બર્થડે સેલિબ્રેશન પણ અમે અહીંયા ડેકોરેટ કરી આપશું.
રેડી કહેવાય એમ ને, રેડી કહેવાય.
ઓકે, હા
લ્યો, એની હારો હાર અત્યારે હાલ અહીંયા તમે જોઈ શકો છો, આજના શુભ દિવસે પૂજા પણ ચાલુ છે. આમ ઓપનિંગને લઈને મન લાગે માણસો માણસોનો માહોલ તો જમાવટનો હે.
જી, ખૂબ જ અત્યારે એક્સાઇટમેન્ટ છે. બારે પણ એટલું પબ્લિક આવી ગયું છે.
હા,
ઓફર આજે આપણે રાખી છે, હા, કે બારથી બે વાગ્યા સુધી મોરબીની પબ્લિક માટે ટોટલી પિઝા ફ્રી, એ પણ કોઈ પણ જાતની ટર્મ્સ એન્ડ કન્ડિશન વગર.
એમ? એ શું છે? હા, રેડી.
જી,
અહીંયા તો કોલ્ડ ડ્રિંક્સ બોલ્ડ ડ્રિંક્સ બધી લાગે છે.
આપણી પાસે કોકા કોલા કંપનીના ટોટલ બેવરેજીસ અવેલેબલ છે.
ઓકે, આપણે આમ ડિલિવરીને લઈને કે પ્રકારની, કેમ કે આપણે શું ઘણા બધા મોરબી વાસીઓ હોય, ઓફિસે મગાવવા એવી રીતે, તો એના માટે?
જો ડિલિવરી માટે એવું છે, આપણે સ્વિગી ઝોમેટો પર પ્રોપર અવેલેબલ છીએ જ, તેમ છતાં પણ આપણી એક પ્રાઇવેટ એપ્લિકેશન છે માર્ટિનોસ પિઝા કરીને, એ એપ સ્ટોરમાં અને પ્લે સ્ટોર બંનેમાં અવેલેબલ છે.
હા, બરાબર. હા હા, બરાબર. હા
બરોબર, એમાંથી ઓર્ડર કરશો તમે તો કોઈ પણ જાતના એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ વગર ફ્રી ડિલિવરી અમે તમને જે તે જગ્યાએ પહોંચાડશું.
હા, વગર પહોંચાડશો.
ડિલિવરીમાં, ટેકઅવેમાં, ડાઇનિંગમાં બધી સુવિધા પર buy one get one free મળશે, મીડિયમ અને લાર્જ ઉપર.
ઓફર મળશે.
આપણી પાસે ટોટલ પિઝાની આટલી વેરાયટીઝ છે. આ પ્રીમિયમ રેન્જ છે આખી.
ઓહો હો હો હો, હા બરાબર,
એમાં આપણે આપણો સ્પેશિયલ અને હોટ સેલિંગ અને પ્રીમિયમ પિઝો કહી શકાય તો એ છે નાઇન ચીઝી પિઝા, કે જેની પાછળ પબ્લિક ગાંડી થઈ છે.
હા હા, વાહ, ગાંડી છે.
અને આ પિઝો માર્ટિનોસ સિવાય કોઈ પણ જગ્યાએ તમને પ્રોપર આ ટેસ્ટ ન મળે.
હા,
સાથે સાથે આપણે ટાકોસ છે, બ્રુસ્ચેટા છે, ગાર્લિક બ્રેડ છે, આ બધી વસ્તુ અવેલેબલ ટોટલી છે.
આનંદ મળે. યસ. હમ હમ તો બસ જતા જતા મોરબીના લોકો માટે વિશેષ આપ કંઈ કહેવા માંગતા હોય તો?
સ્પેશિયલી તો મોરબીના લોકોને એ જ કહેવા માંગુ છું કે આપણે જે બ્રાન્ડિંગમાં અને જે તે વસ્તુમાં બધે તમારો જે પ્રેમને સપોર્ટ મળ્યો છે એ ખૂબ જ સરસ મળ્યો છે.
હમ
આમનામ આગળ સાથને સહકાર આપતા રહ્યો. Thank you so much Morbi, કે આવો નવો સાથ સહકાર આપતા રહેજો.
A રેડી કહેવાય. લ્યો, મતલબ એક વખતની તમારી મુલાકાત કાયમીની અહીંના તમારા ધક્કા કરી દેશે એવું આપણે કહી શકાય, બરાબર ને?
સો ટકા, સો ટકા, સો ટકા સાહેબ.
તો thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram પર, અને હું હતો તમારી સાથે ravi barasara.